નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું નવી શિક્ષકોની ભરતીની જાહેરાત આવી છે 2024ના. અત્યારે વેકેશનના સમય દરમિયાન ઘણી બધી જાહેરાતો અગાઉ આવી પણ ગઈ છે અને હજુ પણ જે શાળાઓમાં શિક્ષકોની ભરતી આવવાની છે એની અપડેટ પણ આપને આપણી ચેનલ ઉપર મળતી રહેશે. સાથે સાથે લાયકાતની વાત કરવામાં આવે તો PTC, પછી તમે ડીએલએડ અથવા પર PTC, એના પછી બીએ, બીપીએડ, એના પછી ડીપીએડ, પીજીડીસીએ, બીસીએ જેવા સંગીત સહિતના જે પણ તમે કોર્સ કરેલો હતો એના માટે લઈ અને બાલવાટિકાથી લઈ અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, પ્રાથમિક જેવા તમામ વિભાગોમાં ખાલી જગ્યાઓ આવી છે, તો એના વિશે વાત કરીશું અને સંપૂર્ણ માહિતી મેળવીશું, કયા કયા જિલ્લામાં ખાલી જગ્યા છે અને અન્ય ઘણી બધી જાહેરાતો જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો અને જાહેરાત તમને આપણી ટેલિગ્રામની ચેનલ છે DR Gujarati official, જેમાં મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો હાર્દિક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સ્વસ્તિક શિશુ વિહાર ભિલોડા માટે નીચે મુજબના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની જરૂર છે, જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ સાથે PTC અથવા તો બીએસસી B.Ed માટેની એક ખાલી જગ્યા છે. એના પછી બીએ B.Ed Gujarati અને અંગ્રેજી ભાષામાં ખાલી જગ્યા છે. એના પછી સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, હિન્દી એમ ટોટલ 4 ખાલી જગ્યાઓ છે. એના પછી PTC માટેની 4 ખાલી જગ્યાઓ છે. એના પછી સીપીએડ કે ડીપીએડ કરેલો તો એક ખાલી જગ્યા છે. એના પછી વહીવટી સહાયકની પણ એક ખાલી જગ્યા છે અને ધોરણ 12 પાસ કોમ્પ્યુટરના જાણકાર સાથી સહાયકની પણ એક ખાલી જગ્યા છે, જેમાં ધોરણ 7 પાસ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો લાયકાત અંગેના પરિણામપત્રો અને જાતિના દાખલાની નકલ સહિતની અરજી તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટો એક સાથે 30/5/2024ને ગુરુવારે 9 કલાકે નીચેના સ્થળે જે ઓપન ઇન્ટરવ્યૂ માટે તમારે રૂબરૂ હાજર રહેવાનું છે. સ્થળ છે સ્વસ્તિક શિશુ વિહાર, Narsoli road, Shantinagar society, Bhiloda. Managing trustee, Hardik education trust, મુપો, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી માટેની જાહેરાત છે અને 30 તારીખના રોજ તમે ઇન્ટરવ્યૂ આપી શકશો. એના પછી આગળ વાત કરવામાં આવે તો Knowledge High School Dholka walk in interview ટીચરની requirement છે, જેમાં પર પ્રાઇમરી ગુજરાતી મીડિયમમાં ઓલ તમામ સબ્જેક્ટ માટે ખાલી જગ્યા છે. એના પછી ધોરણ 1થી 5 ગુજરાતી મીડિયમમાં ઓલ એટલે તમામ વિષયની ખાલી જગ્યા છે. એના પછી 6થી 10 ગુજરાતી મીડિયમમાં ઇંગ્લિશની ખાલી જગ્યા છે. 9થી 12 ગુજરાતી મીડિયમ કોમ્પ્યુટર અને ઇંગ્લિશની ખાલી જગ્યા છે. એના સિવાય નોન ટીચિંગ સ્ટાફ માટે સુપરવિઝર, ક્લાર્ક, રિસેપ્શનિસ્ટ, પછી DTP operator, supervisor, peon, sweeper જેવી ખાલી જગ્યાઓ છે. ડેટ છે ઇન્ટરવ્યૂ માટેની 26/5/2024, ટાઈમ 9થી 12 સવારે. નીચે મોબાઈલ નંબર આપેલા છે, જેનાથી વધારે માહિતી તમે મેળવી શકશો. સાથે સાથે એડ્રેસ પણ નીચે જોઈ શકો છો આપેલું છે અને જે ધોળકાની આ ખાલી જગ્યાઓ છે જેના ઉપર તમે વોક ઇન ઇન્ટરવ્યૂ આપી શકશો.
એના પછી આગળ વાત કરવામાં આવે તો જોઈએ છે રાધનપુર કેળવણી મંડળ મુંબઈ સંચાલિત શેઠ શ્રી કે આઈ મોરકિયા પ્રાથમિક શાળા રાધનપુર, શેઠ કેબી વકીલ વિદ્યાલય કેમ્પસ રાધનપુર. અમારી સંસ્થાના પ્રાથમિક સ્વનિર્ભર શાળામાં તથા માધ્યમિક વિભાગમાં નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાત હોય લાયકાત ધરાવતા ઉમેદવારો સ્વાક્ષરમાં તમારી જે અરજી સાથે પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડેલ અરજી સાથે જરૂરી પ્રમાણપત્ર જોડી નીચેના સરનામે રૂબરૂ અથવા તો જે પોસ્ટથી અરજી મંગાવવામાં આવે છે. તો અરજદારે 31/5/2024 શુક્રવાર સુધીમાં કાર્યાલયનો સમય સવારે 8થી 11 કલાક સુધી અરજીઓ જમા કરાવી શકશે. જેમાં ખાલી જગ્યાઓની વાત કરવામાં આવે તો પૂર્વ પ્રાથમિક શિક્ષણ એટલે કે જુનિયર કેજી, સિનિયર કેજી અને બાલવાટિકામાં પીટીસી પર પીટીસીની 3 ખાલી જગ્યા છે અને ધોરણ 8, 10 પાસ આયા બહેનો માટેની પણ 2 ખાલી જગ્યાઓ છે. પ્રાથમિક વિભાગમાં કોમ્પ્યુટર, એના પછી સાસી અને સંગીત એના માટે એક એક એટલે કે 3 ખાલી જગ્યાઓ છે. પછી ધોરણ 4થી 8માં બીએસસી બીએડ ગણિત વિજ્ઞાનની 1 ખાલી જગ્યા છે. બીએ બીએડ અંગ્રેજીની પણ 1 ખાલી જગ્યા છે. માધ્યમિકમાં કારકુન કમ કોમ્પ્યુટર શિક્ષક માટેની 1 ખાલી જગ્યા છે. લાયકાત જોઈ શકો છો તમે આપેલી છે. પછી પ્રાથમિક વિભાગની ભરતીમાં ચિત્ર, સંગીત અનુભવના જે હશે એમને અગ્રિમતા આપવામાં આવશે. અરજી ક્યાં મૂકવાની? તો શેઠ શ્રી કે આઈ મોરખિયા પ્રાથમિક શાળા રાધનપુર, શેઠ કેબી વકીલ વિદ્યાલય કેમ્પસ રાધનપુર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ માટેની ખાલી જગ્યાઓ છે, જ્યાં તમે અરજી મૂકી અને 30 તારીખ 31/5/2024ના સવારે જે છેલ્લી તારીખ છે ત્યાં સુધીમાં અરજી કરી શકશો. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.